શ્રી રામ જન્મોત્સવ સમિતિ દ્વારા સાવરકુંડલામાં ભવ્ય રામનવમીની શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. સાવરકુંડલા શ્રી રામ જન્મોત્સવ સમિતિ દ્વારા આયોજિત ભવ્ય શોભાયાત્રામાં આજે શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી. રામનવમીના પવિત્ર પ્રસંગે યોજાયેલા શોભાયાત્રામાં ભગવાન શ્રી રામની ઝાંખીઓ દર્શાવતી અનેક ટુકડીઓએ ભાગ લીધો હતો. શોભાયાત્રામાં ભગવાન શ્રી રામના રજવાડી રથ, ટ્રેક્ટર, ફૂલોથી સજેલ ગાડીઓ, ડીજે, ઊંટગાડી, ઘોડા અને ભજન મંડળોનો સમાવેશ થયો હતો. ભક્તોએ ભગવાન શ્રી રામ નામના જયકાર સાવરકુંડલા નગર ગુંજી ઉઠ્યું હતું. આ શોભાયાત્રાનો પ્રારંભ શહેરના પ્રખ્યાત સનાતન આશ્રમ ખાતેથી થયો હતો અને શહેરના મુખ્ય માર્ગો પર ફરીને પુણ્ય રામજી મંદિર પરત ફરી હતી. સમગ્ર શહેરમાં ભક્તિભર્યા માહોલ છવાઈ ગયો હતો. આ પરંપરાગત શોભાયાત્રા છેલ્લા એકતાલીસ વર્ષથી દર વર્ષ ભવ્ય રીતે યોજાઈ રહી છે. આ વર્ષે પણ સમગ્ર અમરેલી જિલ્લામાં બાવીસ જેટલી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાવરકુંડલાના નગર નગરજનો દ્વારા ભગવાન શ્રી રામ નામ પર પ્રાર્થના કરવામાં આવી હતી કે તેઓ સૌ પર કૃપા કરે અને તેમના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ, સમય અને વિવેક આપે તેમ શ્રી રામ જન્મોત્સવ સમિતિ સાવરકુંડલા એક યાદીમાં જણાવે.
આજરોજ પ્રભુ શ્રી રામના જન્મોત્સવ નિમિત્તે સાવરકુંડલામાં દુર્ગા વાહિની દ્વારા જે રામ જન્મોત્સવ સમિતિ વિશાળ શોભાયાત્રા કાઢી રહી છે, તેમાં દુર્ગા વાહિની દ્વારા પણ વિશાળ સંખ્યામાં જોડાઈ અને આ શોભાયાત્રાની અંદર પ્રભુ શ્રી રામના વધામણા કર્યા છે. પાંચસો વર્ષ પછી આ શોભાયાત્રા એવી છે કે જેમાં પ્રભુ શ્રી રામ પોતાના નિજ મંદિરમાં વિરાજમાન છે અને આ શોભાયાત્રા આજ નીકળી રહી છે. એનો અનેરો ઉત્સાહ અને આનંદ સાવરકુંડલાની જનતામાં આપ જોઈ શકો છો. દુર્ગા વાહિની તથા માતૃશક્તિની તમામ દીકરીઓ અને બહેનો આજે કેસરિયા કરી અને આ શોભાયાત્રામાં પ્રભુ શ્રી રામની નામે રંગાઈ અને ભાગ લઈ રહ્યા છે, જેનો સાવરકુંડલાની સમગ્ર જનતા આનંદ ઉઠાવી રહી છે. જય જય શ્રી રામ, જય ભવાની.